પાલેજ સ્થિત હજરત દફતર અલી બાબા સાહેબ સરકારના 49માં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. સેંકડો અનુયાયીઓની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. ભરૂચના પાલેજ સ્થિત સુપ્રસિદ્ધ હજરત દફતર અલી બાબા સાહેબ સરકારના 49માં સંદલ શરીફની ઉલ્લાસભેર વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ પ્રસંગે દરગાહ શરીફને ઝાકમ જોડ રોશનીથી શણગારવામાં આવી હતી. વર્ષોની પરંપરા મુજબ મુસલમાની ચાંદ 3 જમાદિઉલ અવ્વલના રોજ સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવે છે. સેંકડો અનુયાયીઓની હાજરીમાં દરગાહ શરીફના ટ્રસ્ટીઓ તેમજ ઓલમાએ કિરામની હાજરીમાં દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ દરગાહના પટાંગણમાંથી પ્રસ્થાન કરી દરગાહ શરીફ પર પહોંચ્યું હતું, જ્યાં દરગાહ શરીફના સંચાલકો તેમજ ઓલમાએ કિરામના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંચાલકોએ દરગાહ શરીફ પર ફૂલ ચાદર અર્પણ કરી હતી. સાથે સાથે અનુયાયીઓએ પણ દરગાહ શરીફ પર ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં હાજી દફતર અલી બાબા સાહેબના અનુયાયીઓ ઉમટી પડ્યા હતા. હજરત દફતર અલી સરકારના આસ્થાના પર હિન્દુ મુસ્લિમ સમુદાયના શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના પૂર્ણ કરવા આવે છે અને મનોકામના પૂર્ણ થતા ધન્યતા પણ અનુભવે છે.
الصلاة والسلام عليك يا رسول الله صلى الله تعالى عليه وسلم. دعواهم فيها سبحانك اللهم وتحية.